બનાસકાંઠા જિલ્લામાં કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ અનુસાર ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ સિવિલ ડિફેન્સ અંતર્ગત ઓપરેશન શિલ્ડ મોકડ્રીલનું આયોજન કરાયું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યા મુજબ, સરહદી વિસ્તારના નડાબેટ ખાતે સાંજે પાંચ કલાકે મોકડ્રીલ યોજાશે. વાવ અને સુઈગામ તાલુકાના તમામ ગામડાઓમાં સાંજે સાત કલાક પિસ્તાલીસ મિનિટથી આઠ કલાક પંદર મિનિટ સુધી સંપૂર્ણપણે બ્લેક આઉટ રહેશે. આ મોકડ્રીલ દરમિયાન સ્ટ્રીટ લાઇટ, હોર્ડિંગ્સ, દુકાનો અને ઘરોમાં લાઇટ બંધ રાખવાની રહેશે. સિવિલ ડિફેન્સની તાલીમ પામેલા વોલન્ટિયર્સને મોકડ્રીલમાં જોડાવા અનુરોધ કરવામાં આવ્યો છે. મોકડ્રીલનો મુખ્ય હેતુ યુદ્ધ કે કુદરતી આપત્તિ સમયે ઈજાગ્રસ્ત અને ફસાયેલા નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવા અને પ્રાથમિક સારવાર પૂરી પાડવાની તૈયારીઓ ચકાસવાનો છે. કલેક્ટરે નાગરિકોને ડર કે ભય રાખ્યા વિના સહયોગ આપવા માટે અપીલ કરી છે.
ઓગણત્રીસમી મેના રોજ ભારત સરકારના ગૃહ મંત્રાલયની સૂચના મુજબ ઓપરેશન શિલ્ડ અંતર્ગત એક મોકડ્રીલનું આયોજન બનાસકાંઠા જિલ્લાના નડાબેટ ખાતે રાખવામાં આવેલું છે. આ મોકડ્રીલ સાંજે પાંચ વાગ્યેથી શરૂઆત થશે. આ ઉપરાંત મોકડ્રીલના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના સુઈગામ અને વાવ તાલુકાના તમામ ગામોમાં સાંજે સાત પિસ્તાલીસથી આઠ પંદર વાગ્યા સુધી બ્લેકઆઉટ પણ કરવામાં આવશે. તમામ જે આંતરરાષ્ટ્રીય સરહદ પાસેના ગામો છે એ ગામના નાગરિકોને આ અંગેની જાણકારી અહીંથી આપવામાં આવે છે. આ માટે ગભરાવાની કોઈ જરૂર નથી. આ ફક્ત એક પ્રકારની મોકડ્રીલ છે અને સરકારશ્રીની જે સૂચના છે એ મુજબ આવતીકાલે સાંજે પાંચ વાગે આ મોકડ્રીલ યોજવામાં આવશે તથા સાત પિસ્તાલીસથી આઠ પંદર વાગ્યા સુધી જે સુઈગામ અને વાવ તાલુકાના ગામો છે એમાં સાયરન વગાડી અને સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવશે. ધન્યવાદ.
Bureau report, today Gujarati news.